EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
UPLETA મામલતદાર સાહેબને આવેદનપત્ર અપાયું. આજરોજ ઉપલેટા શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ઉપલેટા દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવેલ, જેમાં આવેદન દ્વારા માંગણી કરવામાં આવેલ કે ઇફકો દેશ લવલી કંપની છે, જે ભારત સરકારના નિયંત્રણ નીચે સહકારી પ્રવૃત્તિ કરતી આ સંસ્થાએ એમપી ખાતરના ભાવમાં રૂપિયા એકસો ત્રીસનો જે ભાવ વધારો કરેલ છે તે અસહ્ય છે અને ભારતનો ખેડૂત ભારતના વિકાસનો આધાર છે. તેમને દર વર્ષ ખાતરનો ભાવનો તે વધારો કરી આશરે માર મારવામાં આવે છે. તેથી ખેડૂત, ખેતી અને દેશને બચાવવા માટે આ ભાવ વધારો પાછો ખેંચવો જરૂરી હોય આપણી પાસે આ વધારો પાછો ખેંચવાની માંગણી કરતું આવેદનપત્ર ઉપલેટા શ્રી મામલતદાર સાહેબ મારફત મોકલાવી અને ભાવ વધારો પરત ખેંચવા માટેની માંગણી કરીએ છીએ, જેને તત્કાલ સરકારશ્રી નોંધ લઈ અને આ ભાવ વધારાને પાછો ખેંચે તેવી ઉપલેટા શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલ. લાખાભાઈ ડાંગર સાથે રાજુ ચૌહાણ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. તાજેતરમાં ઇફકો કંપનીએ એનપીકે ખાતરના ભાવમાં થેલી એકસો ત્રીસ રૂપિયાનો વધારો કર્યો. આ પહેલાં પણ બે ત્રણ મહિના પણ પહેલાં પણ વધારો કરેલ હતો. આ રીતે એક જ વર્ષમાં બે વખત ભાવ વધારો કરીને થેલીએ બસો અઢીસો રૂપિયાનો જે ભાવ વધારો કરેલ છે તે ખેડૂત માટે અસહ્ય હોય ને અમારી પાસે અસંખ્ય ફરિયાદો આવતા આજે અમે શહેર કોંગ્રેસને તાલુકા કોંગ્રેસની આગેવાની નીચે મામલતદારને આવેદનપત્ર આપી અને આ ભાવ વધારો પરત ખેંચવાની માંગણી કરેલ છે. ભારત દેશ ખેડૂત અને ખેતી ઉપર નભનારો દેશ છે અને ખેડૂતોને જો આવા ડામ આપવામાં આવશે તો ખેડૂતોય નબળો પડશે અને ખેતીએ નબળી પડશે અને એના કારણે સમગ્ર દેશને નુકસાન જશે. આવું ન થાય તે માટે આજે અમે માનનીય વડાપ્રધાનશ્રીને એક આવેદનપત્ર ઉપલેટા મામલતદાર મારફત મોકલાવી અને આ ભાવ વધારો પાછો ખેંચવાની માંગણી કરેલ છે.
સરકારશ્રી દ્વારા જે સહકારી ક્ષેત્રની અંદર ઉપકો, ઇફકો જેવી સંસ્થા દ્વારા એનપીકે ખાતરની અંદર એકસો ત્રીસ રૂપિયાનો સીધો જ વધારો કરવાથી સમગ્ર રાજ્ય અને દેશના ખેડૂતોને મોટી નુકસાન થવાની છે. ત્યારે આજે મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીને આવેદન સંબોધીને લખ્યું છે કે ભાઈ, ખેડૂતોને આ વિકાસની વાત કરનારી આ સરકાર સિત્તેર ટકા આબાદી જે ખેડૂત અને ખેતી સાથે જોડાયેલ આ, ત્યારે ખેડૂત નબળો પડશે તો આ દેશનો વિકાસ પણ અટકી જાય છે. ત્યારે જે એનપીકે ખાતર, બાકીના જે રાસાયણિક ખાતરો છે એમાં સરકાર જે વખતો વખત વધારો કરે છે આનાથી પારાવાર ખેડૂતોને નુકસાન જાય છે. આ નુકસાનીને ભરવા માટે, આ નુકસાનીને પહોંચવા માટે સરકારે આમાં સબસિડી આપવી જોઈએ અને આ ભાવ વધારો પાછો ખેંચવો જોઈએ એવી અમારી સૌ કોંગ્રેસ પાર્ટી દ્વારા, શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ દ્વારા આજે અમે આવેદનપત્ર આપ્યું છે અને આ અમારી માગણી છે અને ઝડપથી આ ભાવ વધારો ખેંચે એવી સત્વરે સરકારને અમે આવેદન દ્વારા જાણ કરીએ છીએ.